કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. હવે છેલ્લા કેટલા સમયથી ગુજરાતની અંદર છેલ્લા 2 દિવસથી ખૂબ જ વરસાદ પડ્યો અને અમુક અમુક વિસ્તારની અંદર કમોસમી વરસાદથી મુસળધાર વરસાદ પડ્યો, જેના લીધે 10-12 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. તો ખેડૂતોને ખેતી પાકોની અંદર ખૂબ જ નુકસાન થયું છે અને આ નુકસાનથી ખેડૂતો આવતી શિયાળુ સિઝનની અંદર આ નુકસાન સહન કરી શકે તેવી પરિસ્થિતિ નથી. કેમ કે તમે જે લોકો તમારી માત્ર એક વર્ષની જે કમાણી હોય છે તે પણ ખુલ્લામાં પડી હોય તો પણ તમને રાત્રે નુકસાન જે ઊંઘ નથી આવતી, તો ખેડૂતોને આખી સિઝનની કમાણી ખુલ્લાની અંદર પડી હતી તો એ નુકસાન ખેડૂતો જ સહન કરી કે કેમ કે તમે નોર્મલ તમારા જે સાધન છે પણ તે રોડની ઉપર પાર્ક કરતા હો તો પણ થોડા થોડા સમયે તમે તેની ઉપર નજર રાખતા હો છો કે કોઈ ચોરી ના જાય. તો આ તો કુદરતનો ખૂબ જ કહેર થયો છે અને ખેડૂતોને ખેતી પાકોની અંદર ભયંકર નુકસાન થયું છે. આ નુકસાનની અંદર સરકાર હવે સર્વે પણ કરશે અને નુકસાનની અંદર સહાય આપશે, પણ તે નુકસાનથી ખેડૂતોનો વધારે ફાયદો ના થાય તેની જગ્યાએ સરકારે દેવા માફી અંગે વિચારવું જોઈએ. તો આ બાબતે તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર આપજો. BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો. આમ તો ઉત્તર ગુજરાતની અંદર પણ પહેલાં વરસાદ થયો હતો. વાવ થરાદ પંથક અને પાટણ પંથકની અંદર પણ આવો જ 12 ઇંચ જેટલો વરસાદ છેલ્લી 8 તારીખે પડ્યો. તેના પછી આ મહિને ફરી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ ખૂબ જ વરસાદ પડ્યો. તો ખેડૂતોના હિત માટે સરકારે જે ઉદ્યોગપતિઓના દેવા તો ઘણી વખત માફ થયા છે, પણ ખેડૂતોના પણ દેવા માફ થવા જોઈએ અને તેમને પણ ખેડૂત પ્રધાન દેશ છે, 71% વસ્તી ખેતી સાથે જોડાયેલી છે, તો તેવી જગ્યાએ સરકારે ખેડૂતોના હિત માટે વિચારવું જોઈએ અને ખેડૂતો આ બાબતે આ મારથી સહન કરવાની શક્તિ આપે. અને આ કુદરતની વસ્તુ છે, કુદરતના હાથમાં છે, પણ સરકારે તેવા સમયે ખેડૂતોને સાથે ઊભો રહેવો, પડખે ઊભો રહે અને તેમનો નિર્ણય લેવો જોઈએ. તો આ આપણો મેઇન પ્રશ્ન છે. તેમજ ખેડૂતોને જે મગફળીવાળો પણ પ્રશ્ન હતો તેની અંદર ઘણા ખેડૂતોએ મગફળીની અંદર તેમને જે ઉત્પાદન લઈ લીધું છે, તો તેવા સમયે મગફળીની અંદર પણ 100 મણ જે મગફળી છે તે 200 મણ જેટલી ખરીદી થવી જોઈએ અને ખેડૂતોના દેવા માફી માટે સરકારે વિચાર કરવો જોઈએ. અને સરકારની જે સેટેલાઇટ સિસ્ટમથી મગફળીનો જે પાક હતો તેની અંદર સર્વે થતો હતો, તે સેટેલાઇટ સિસ્ટમને અત્યારે એક્ટિવ કરી અને ખેડૂતોના હિત માટે રાતોરાત સર્વે થવો જોઈએ અને તેના ફોટો રાખવા જોઈએ સરકારે. કેમ કે સરકાર જોડે આવી સિસ્ટમ છે, જ્યારે ખેડૂતોની મગફળી ખરીદવાની આવે છે ત્યારે આ સિસ્ટમ એક્ટિવ હોય છે. તો ખેડૂતોને સહાય આપવાની હોય, જમીન ધોવાણ હોય અને પાક નિષ્ફળ હોય એવા સમયે આ સિસ્ટમ એક્ટિવ રાખવી જોઈએ અને તેના આધારે ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ. કેમ કે ઘણા ખેડૂતો સુધી હજી સુધી સ્માર્ટફોન નથી, તેમના જોડે પુરાવા માંગવામાં આવે છે, તેમનો સર્વે કરવામાં આવે છે અને ખેડૂતોને ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, સરકારી કચેરીઓના ધક્કા ખાવા જોઈએ. તો સરકાર પાસે આટલી જ સુંદર સિસ્ટમ છે સેટેલાઇટવાળી કે જે મગફળીની ખરીદી વખતે સેટેલાઇટ ઇમેજની અંદર આધાર રાખતા હોય છે. તો આજના સમયે તત્કાલીન આ બાબતે સેટેલાઇટ ઇમેજનો સર્વે કરવો જોઈએ અને તેના આધારે ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ અને શક્ય હોય અને જે ખેડૂતોને વધારે નુકસાન છે ત્યાં ખેડૂતોના ઉપર જે દેવું છે તેની અંદર સરકારે દેવા માફી કરવું જોઈએ. જેટલું પણ યોગ્ય લાગે તેટલું દેવાની અંદર ઘટાડો કરી અને દેવાની અંદર જે ખેડૂત માથાદીઠ દેવું છે તેની અંદર શક્ય હોય તો 50% અને જરૂર એવું લાગે તો 100% સુધી સહાય આપવી જોઈએ. આ બાબતે તમારો પણ કોમેન્ટની અંદર અભિપ્રાય અવશ્ય જણાવજો. અને જે સેટેલાઇટ સિસ્ટમ ખેડૂતોને મગફળી ખરીદવા વખતે મદદરૂપ સરકારને થાય છે તેવી જ રીતે આ વખતે સરકારને એ પણ વિચાર કરી અને સેટેલાઇટ સિસ્ટમના માધ્યમથી સહાય આપવી જોઈએ, કેમ કે પાછળ જતા કોઈ ભ્રષ્ટાચાર ના કરી જાય અને કોઈ સાચા ખેડૂતને સહાય ના મળે, કોઈ ખેતરની અંદરથી પાણી જલ્દી નિકાલ થઈ જાય અને ધોવાણ થાય તો તેવા સમયે સરકારની સેટેલાઇટ સિસ્ટમ ઉપયોગમાં લેશે. તો કૃષિ મંત્રીશ્રી અને માનનીય મુખ્યમંત્રી સાહેબ, સરકારના અધિકારીઓ આ બાબતે અવશ્ય નિર્ણય લેવો જોઈએ. તો અમારો વિડીયો બીજા ખેડૂતો સુધી શેર કરો અને તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવો. BANAS NI KHETI ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો. આભાર.